Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ હેલ્પ હબ દ્વારા સમગ્ર અનુસૂચિત જાતિ સમૂહ લગ્ન સમારોહ યોજાયો. કલોલ રેલવે પૂર્વ ખાતે આવેલી કલોલ હેલ્પ હબ દ્વારા સામાજિક અનેક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. કલોલ હેલ્પ હબ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને અભ્યાસથી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કલોલ હેલ્પ હબ દ્વારા સમગ્ર અનુસૂચિત જાતિ સમૂહ લગ્ન ઉત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. આજકાલ લોકો મોઘાના લગ્નની દેખાદેખી કરી રહ્યા છે, જ્યારે કલોલ હેલ્પ હબ દ્વારા સમગ્ર અનુસૂચિત જાતિ લગ્ન ઉત્સવ સમારંભ યોજવામાં આવ્યો, જેમાં 6 જેટલા દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર, કલોલ નગરપાલિકા ઉપપ્રમુખ હિમાંશીબેન સોલંકી, કમાન્ડર વિષ્ણુભાઈ પ્રજાપતિ, ભીખાભાઈ ચૌહાણ, મહેન્દ્રભાઈ આર્ય વિશે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દાતાઓ તેમજ અનુસૂચિત જાતિના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કલોલ હેલ્પ હબના કુણાલભાઈ સુતરિયા, ડોલીબેન સુતરિયા, હર્ષદભાઈ પરમાર, મહેશભાઈ મહેરિયા, અમિતભાઈ લેઉવા, મેહુલભાઈ જૈન, મનીષભાઈ શ્રીમાળી, કૌશિકભાઈ મેવાડા, જેસ્મિન સોની, કૌશિક કાપડિયા, જગદીશ પરમાર, શ્રીમાળી દ્વારા સમૂહ લગ્નનું અનુસૂચિત જાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.